સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભરૂચમાં તંત્ર દ્વારા રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા અખંડ ભારતના નિર્માતા લોહ ભારત રત્ન શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જયંતિ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે ભરૂચ નગરપાલિકાના અધ્યક્ષ વિભૂતિભાઈ યાદવ શહેર મહામંત્રી ધર્મેન્દ્ર ઓઝા શહેર ઉપાધ્યક્ષ જીતુભાઈ શહેર મંત્રી સુભાષભાઈ શહેર મહિલા મોરચાના પ્રમુખ અંબાબેન પૂર્વ નગરસેવિકા વર્ષાબેન પૂર્વ સભ્ય અને જિલ્લાના કારોબારી રાજેશભાઈ ભરૂચ નગરપાલિકા શાસક પક્ષના નેતા ગણેશભાઈ કાયસ્થ તથા સેવક અને પૂર્વ સેનેટરી સોનેરી મહેલ ખાતે હવે સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી એકસો પચાસમી મી ઉજવણી કરવામાં આવી હતી નમસ્કાર આજ રોજ સરદાર પટેલજીની ની જન્મ જયંતિ એકસો પચાસમી જન્મ નિમિત્તે ભરૂચ શહેરમાં સોનેરી મિલ ખાતે એમને પુષ્પ અર્પણ કરીને જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી જેમાં ભરૂચ શહેરના સંગઠનના હોદ્દેદારો નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સાથે મળીને ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે પુષ્પગુચ્છ પણ એમને અર્પણ કરવામાં આવ્યા